Praise the Lord. I hope તમે બધા મજામાં હશો. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોવાના છે કે દુનિયામાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે આપણને સારી લાગે છે, આપણા મનને આનંદ આનંદ કરી દે છે અને આપણા જીવન લાભદાયક બનાવે છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ બધી વસ્તુ આપણને ઈશ્વર તમારા રાજ્ય તરફ નજીક લઈ જાય છે કે દૂર લઈ જાય છે? તો આજનું જે પવિત્ર વચન છે, પરમેશ્વર તેના દ્વારા આપણને માર્ગદર્શન અને ચેતવણી આપે છે કે પાપથી કેવી રીતે બચવું જોઈએ અને ઈશ્વર અને તમારા રાજ્ય તરફ કેવી રીતે જવું જોઈએ. તો ભાઈઓ અને બહેનો, આજનું પવિત્ર વચન વાંચીએ અને સાંભળીએ કે પરમેશ્વર આપણને શું કહેવા માંગે છે. તો જ્ઞાનવાણી એનો ચોથો અધ્યાય કડી બાર. કારણ પાપની મોહિની પુણ્યના તેજને ઝાંખું પાડે છે અને ભટકતી વાસના નિર્મળ મનને વિકારવશ કરે છે. આ વચનમાં આપણે વાંચીને સાંભળી શકીએ છીએ કે આપણે બે કામ એકસાથે ના કરી શકીએ. આજના આ વચનમાં એક શબ્દ વાપરવામાં આવ્યો છે કે પાપની મોહિની, એટલે એવું પાપ જે આપણે અટ્રેક્શન કરે, આપણને સારું લાગે, આપણા જીવન લાભદાયક બનાવે, આપણા મનને તે ભાઈ જાય તેવું હોય તેવા પાપ વિશે વાત કરવામાં આવી છે. આ પાપ આપણને હંમેશા ઈશ્વરથી દૂર રાખવા, ઈશ્વર રાજ્ય દૂર રાખવા માટે આપણને અટ્રેક્શન આપે છે, તેના તરફ ખેંચી રાખે છે, તેનામાં વ્યસ્ત રાખે છે. તેના વિશે આ પાપ વિશે વાત કરવામાં આવી છે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે પાપની મોહિની પુણ્યના તેજને ઝાંખું પાડે છે. એટલે આપણે દુનિયાની કોઈ પણ વસ્તુ હોય જે પાપ હોય જેને આપણે સ્વીકાર કરીએ તો થાય છે શું કે જ્યારે આપણે સ્વીકાર કરીએ છીએ ત્યારે આપણે પાપને સ્વીકાર કરીએ છીએ. આપણે ઈશ્વર અને તમારા રાજ્ય દૂર થતા જઈએ છીએ, ધીરે ધીરે કરીને દૂર થતા જઈએ છીએ. શૈતાનની યોજના એ જ છે કે આપણે ઈશ્વર અને તારા રાજ્ય દૂર થઈ જઈએ, પણ આપણને ખબર નથી પડતી કે શું સારું છે, શું ખોટું છે. તેટલા માટે કહેવામાં આવ્યું છે કે પાપની મોહિની પુણ્ય તેજને ઝાંખું પાડે છે. એટલે આપણે જો પાપને સ્વીકાર કરીશું તો આપણે ઈશ્વરને મહત્વ નહીં આપી શકીએ અને આપણે બે રસ્તા પર એક સાથે નહીં ચલી શકીએ. કેમ કે આજે આપણે દુનિયામાં જોઈ શકીએ છીએ ઘણા બધા લોકો, આપણે આપણા ચર્ચમાં જોઈ શકીએ છીએ, આપણા કુટુંબમાં જોઈ શકીએ છીએ, ઘણા બધા લોકો શું કરે છે કે એક સાથે બે રસ્તા પર ચાલે છે, પાપને પણ સ્વીકાર કરે છે અને પરમેશ્વરને પણ સ્વીકાર કરીએ છે. પણ આ શું કહે છે આજનું વચન કે તમે જો પાપને સ્વીકાર કરશો તો તે તમારું ઈશ્વરમય જે જીવન છે તમને ઝાંખું પાડી દેશે.
પ્રભુ ઈસુ આપણા જીવનમાં બીજા ત્રીજા સ્થાન પર રહેવા માટે નથી આવ્યા. ભાઈઓ અને બહેનો, જો આપણે આપણી ઈચ્છાઓ, આપણા સ્વપ્નોને પહેલાં રાખીશું, પછી પરમેશ્વર રાખીશું તો કોઈ મહત્વ નથી. પણ પરમેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા જે છે તેમને આપણા જીવનમાં સૌથી ઉપર રાખવા જોઈએ. જો સૌથી ઉપર રાખીશું તો તેમને મહત્વ આપી શકીશું અને પાપને આપણે ધિક્કાર કરી શકીશું, તેના પર જીવન દૂર રાખી શકીશું. આજનું વચન આપણને એ શીખવાડે છે કે જો તમે પહેલાં પાપને સ્વીકાર કરી લીધો તો પુણ્યના જે તેજ છે તેને ઝાંખું પાડી દેશે. એટલે આપણે આજના વચનમાં શીખવાડવામાં આવે છે કે પ્રભુ પરમેશ્વરને આપણે સૌપ્રથમ આપણા જીવનમાં ઉપર રાખીએ અને તેમને મહત્વને તેમને સ્થાન આપીએ, જેથી કરીને આપણા જીવનનું જે કેન્દ્ર સ્થાન છે, જે તૈયારી છે ઈશ્વરના રાજ્યમાં જવાની, તેને આપણે વધારે ઝડપથી આગળ વધી શકીએ, ઈશ્વરમય જીવન જીવી શકીએ સારી રીતે અને સાચી રીતે. તો ભાઈઓ અને બહેનો, આગળ વચન વાંચીએ. ભટકતી વાસના નિર્મળ મનને વિકારવશ કરે છે. ભટકતી વાસના એટલે કે જે પાપ છે તેની વાત કરવામાં આવે છે. એ પાપ કેવું હોય છે? પાપ હંમેશા જૂઠું હોય છે, અનિયંત્રણ હોય છે. પાપ આપણને ઈશ્વરના રાજ્યથી તમે દૂર કરવા માંગે છે, એટલે આપણને લાલચ આપે છે, આપણને મોહ બતાવે છે. તેના વિશે વાત કરવામાં આવી છે. ઈશ્વર આપણને શાશ્વત જીવન આપવા માંગે છે અને પ્રભુ ઈસુએ કીધું છે કે હું જ માર્ગ, સત્ય અને જીવન છું. એટલે શૈતાન ચાહે છે કે આપણે પ્રભુ ઈસુ દૂર થઈ જઈએ, એટલે આપણે સત્યને પણ ના જાણી શકીએ, આપણે સાચા રસ્તા પર પણ ના ચાલી શકીએ અને આપણે સાચું જીવન પણ ના મળે. એટલે આપણે આ વચને જાણવું જોઈએ કે શૈતાન પણ તેની પૂરી તાકાતથી કાર્ય કરી રહ્યો છે આપણને પ્રભુ ઈસુ દૂર કરવા માટે. પણ પરમેશ્વર આપણને ચાહે છે કે આપણે જાગીએ અને પ્રભુ ઈસુને આપણે એમના જીવનમાં ફોલો કરીએ, તેનું પાલન કરીએ આપણા જીવનમાં, જેથી આપણે પરમેશ્વરની જે ઈચ્છા છે, જે મહાન અને પવિત્ર યોજના છે શાશ્વત જીવનની, તેને પ્રાપ્ત કરી શકીએ. તો ભાઈઓ અને બહેનો, બીજું એક પવિત્ર બાઇબલનું વચન છે જેને વાંચીને સાંભળીએ, તેથી આજનું વચન જે છે તેને સમજવામાં આપણે આસાની થશે. તો હોશિયા એનો ચોથો અધ્યાય કડી છઠ્ઠી. મારા લોકો જ્ઞાનને અભાવે નાશ પામતા જાય છે. તમે જ્ઞાનને ફગાવી દીધું છે, તેથી હું પણ તમને મારા પુરોહિત પદેથી ફગાવી દઈશ અને તમે મારો ઉપદેશ ભૂલી ગયા છો, એટલે હું પણ તમારા વંશજોને ભૂલી જઈશ. આજના પવિત્ર વચન આપણે વાંચીને સાંભળી શકીએ છીએ કે કે જ્ઞાનના અભાવે આપણો નાશ થાય છે. અને શૈતાન ચાહે છે કે આપણે બાઇબલ ના વાંચીએ, પ્રાર્થના ના કરીએ. બાઇબલ વાંચીશું તો આપણે જ્ઞાન મળશે. જ્ઞાન એટલે આ શાશ્વત જીવન વિશે માહિતી, પરમેશ્વરની શી યોજના છે, શું પ્લાનિંગ છે આપણા જીવન વિશે, તેના વિશે ખબર પડશે. પ્રાર્થના કરીશું તો આપણે પરમેશ્વર સાથે જોડાઈ શકીશું. પણ શૈતાન ચાહે છે કે આપણે પ્રાર્થના ના કરીએ, આપણે બાઇબલ ના વાંચીએ. એટલા માટે આ વાતનું વચન આપણને આપણું જે ભવિષ્ય છે તેને ક્લિયર કરવા માંગે છે, આપણો રસ્તો સાફ કરવા માંગે છે. આ વચન જણાવે છે આપણને કે આપણે બાઇબલ વાંચવું જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ, જેથી આપણને પરમેશ્વર તરફથી જ્ઞાન મળે, તેમની યોજના શી છે, તેનું આપણા ભવિષ્ય વિશે શું પ્લાનિંગ છે તે જાણી શકીએ. તો આપણી જે તૈયારી છે ઈશ્વર રાજ્ય જવાની તે વધુ સારી રીતે અને સરળતાથી કરી શકીશું.
જ્ઞાન બહુ મહત્વનું છે, પ્રાર્થના કરવી બહુ મહત્વની છે. આજનું વચન જણાવે છે કે આપણે નિયમિત બાઇબલ વાંચવું જોઈએ, જેથી કરીને શૈતાનની જે કોઈ પણ યોજના હોય તેનો આપણે સામનો કરી શકીએ અને શૈતાનનું કાર્ય અને ઈશ્વરના કાર્ય વચ્ચેનો ભેદ જાણી શકીએ અને આપણે ભટકાઈ ના જઈએ. એટલે આજના પવિત્ર વચનથી આપણા જીવનમાં જો કોઈ શૈતાન કામ કરતું હોય, પાપ કાર્ય કરતું હોય, તો તેને જાણી જવું જોઈએ, તેને આપણા જીવનમાંથી કાઢી નાખવું જોઈએ અને આપણે જે તૈયારી કરીએ છીએ તેને સરળ અને સારી રીતે વધારે આગળ વધારવી જોઈએ, જેથી કરીને આપણે ભટકાઈ ના જઈએ અને આપણું જે સાચા માર્ગ પર છે કે તેને તે જાણી શકીએ. ભાઈઓ અને બહેનો, આજે આપણે આસપાસ આપણે જોઈ શકીએ છીએ લોકો કેટલું જૂઠું બોલે છે. લોકો પોતાની જાતને સારું બનાવવા માટે, સારો દેખાડો કરવા માટે કેટલું બધું જૂઠનો ઉપયોગ કરે છે, પાપનો ઉપયોગ કરે છે. તેમને ખબર પણ નથી હોતી કે શૈતાન એમના જીવનમાં કાર્ય કરી રહ્યો છે. આજે લોકો સફળ પોતાની જાતને દેખાડવા માટે શું શું કરી રહ્યા છે. પવિત્ર બાઇબલનું વચન એક જણાવે છે આપણને કે શૈતાન આપણા જીવનમાં જે કાર્ય કરે છે, જે પાપ આપણા જીવનમાં કાર્ય કરે છે તેને આપણે જોઈએ, એને દૂર કરીએ. પરમેશ્વર ચાહે છે કે આપણે સાચા માર્ગ પર આવીએ. તો ભાઈઓ અને બહેનો, આજનું એક બીજું પવિત્ર વચન આપણે વાંચીને સાંભળીએ, જેથી આપણે ઈશ્વરના સાચા સંતાન બની શકીએ, સાચા શિષ્ય બની શકીએ. આજનું બીજું વચન બીજો કરિંથ અધ્યાય ચાર કડી અઢાર. અમારી મિત તો દ્રશ્ય વસ્તુઓ પર નહીં, અદ્રશ્ય વસ્તુઓ પર મંડાયેલી છે. કારણ જે અદ્રશ્ય છે તે તો ક્ષણિક છે, પણ જે અદ્રશ્ય છે તે શાશ્વત છે. તો ભાઈઓ અને બહેનો, જો આપણે સાચા ખ્રિસ્તી બનવું હોય, આપણે ઈશ્વર રાજ્યમાં જવું હોય, તો આજનું વચન આપણને કહે છે કે જે વસ્તુ દેખાય છે, જે સારી લાગે છે, લાભદાયક લાગે છે, જે પાપ છે તેનાથી દૂર રહેવું જોઈએ. અને જો આપણે સાચા ખ્રિસ્તી હોઈએ તો હંમેશા જે અદ્રશ્ય છે તેને જાણવું જોઈએ. પરમેશ્વરની યોજના આપણે જાણવી જોઈએ. દરેક કામમાં આપણે પરમેશ્વરની તપાસ કરવી જોઈએ કે પરમેશ્વર ક્યાં છે. જો આપણે આ રીતે જીવન જીવીશું અને હંમેશા જે અદ્રશ્ય છે તેને દેખવાનો પ્રયત્ન કરીશું અને દ્રશ્ય વસ્તુ આપણે દૂર કરીશું, તો એ કહેવામાં આવ્યું છે કે તે શાશ્વત છે. એટલે કે ઈશ્વરનું રાજ્ય જે શાશ્વત જીવન છે તે આપણને મળી શકે છે. પણ ક્યારે? કે જ્યારે આપણે આ બાઇબલના બધા વચનોને આપણા જીવનમાં અમલ કરીશું, તેને આપણે સંગ્રહી રાખીશું આપણા હૃદયમાં, એનું મનન કરીશું અને એ પ્રમાણે જીવન જીવીશું, તો આપણે શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકીશું. તો ભાઈઓ અને બહેનો, આજના પવિત્ર વચનોથી આપણે ઘણું બધું શીખવા મળ્યું છે. આપણે એક સાથે બે રસ્તા પર ના ચાલી શકીએ. પરમેશ્વરને પ્રથમ સ્થાન આપવું જોઈએ. પાપની મોહિનીમાં ફસાઈ જઈએ ને પાપ શરૂઆતમાં સુખદ અને લાભદાયક લાગે છે, પરંતુ અંતે તે આપણને શાંતિથી, સાચા માર્ગથી અને ઈશ્વરના રાજ્યથી દૂર લઈ જાય છે. એટલે પાપને ઓળખતા આપણને શીખવાડ્યું છે પરમેશ્વરે આજે.
તો આપણે આખરે નિર્ણય લઈએ કે દ્રશ્ય અને ક્ષણિક વસ્તુઓ પર ધ્યાન નહીં આપીએ, પરંતુ અદ્રશ્ય અને જે શાશ્વત છે તેના પર ધ્યાન આપીશું. પવિત્ર બાઇબલમાં જ્ઞાનમાં વધીશું અને પ્રભુ ઈસુના બીજા આગમન માટે આપણે તૈયાર રહીશું. જો આ સંદેશ તમારા હૃદયને સ્પર્શ હોય તો આ વીડિયો લાઈક કરો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જણાવવા વિનંતી. સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત, મા મરિયમ અને પવિત્ર આત્મા તમને બધાને પાપથી દૂર રાખે અને ઈશ્વરના રાજ્યમાં જવાની તૈયારી છે તે મદદરૂપ થાય તેવી પ્રાર્થના કરું છું. તમારો આભાર.